Ramdham Charitable Trustના જય સિયારામ. મારું નામ નિકુંજ આહિર છે. દાદાને બંને બહેનોને બ્લડ કેન્સરની બીમારી છે. ભાવનગરથી સરટીમાલી પણ દવા ટ્રીટમેન્ટ ચાલુ છે, પણ કોઈ રાહત મળી નથી. અત્યારમાં ક્યાં
બોન મેરો ટ્રાન્સપ્લાન્ટ કરાવવાનો કે.
બોન મેરો ટ્રાન્સપ્લાન્ટ કરવાનું છે. એટલે કાકા, તમે કોલ કર્યો છે?
હા, મેં તો મારી બે છોકરી સિકલ સેલ એનિમિયા અને થેલેસેમિયાની બીમારી છે.
શું છે? હા
બોન મેરો ટ્રાન્સપ્લાન્ટ કરાવવાનો નથી તો અમારી પાસે કોઈ ડોનેટ નથી, એટલે અમારે ડોનેટ મળે એવી અમે ભગવાનની કૃપા કરીને થોડી થોડી બધા અમને હેલ્પ કરો, કેમ કે અમારી પાસે કોઈ છે નહીં. કેમ કે સમય નબળો એટલે કોઈ આવવા રાજી નથી. એટલે એક ભગવાન કરીને અમને દવાખાનાને થોડી થોડી બધા. અમારી બે છોકરી છે, જે આ ઈશિતા છે, આને 40% આવી છે અને 95 80.95% છે. હવે બે બે પરિવારમાંથી અમે બેનું જીવન અમે આવી રીતનું આપી દેવી, રાત દિવસ દવાખાનામાં દોડવી, કે કેમ કે અમારું કોઈ નથી.
હા.
એટલે ભાવનગર સરટી હોસ્પિટલમાં બાયોપ્સી લઈ લીધી. બાયોપ્સી લીધી પછી મારે મોટી થઈ ગઈ ને કમર જ હજી ઓલી થઈ ગઈ. મારે બે બેબીને દિવ્યાંગ સર્ટિફિકેટ આપી દીધા મેં, કેમ કે મારી વાંહે કોઈ નથી, એકલા હાથનારો છો. એક ઘર આપું, ઘર સંસાર આપું તો મારું દવાખાનું કરે, કેમ કે મારી પાસે કોઈ નથી.
તો તમે અત્યારમાં રોજગાર શું કરો?
રોજ છૂટક મજૂરી કરવી છે, મજૂરી કરવી છે.
મજૂરી કરો છો? તો બે બેનની દવા ચાલુ છે ત્યાં?
હા, દવા ચાલુ છે.
ક્યાંથી?
હા, આપણે ભાવનગર લાલ દવાખાનામાં સરકીમાં.
અહીંયા ભાવનગર સરટીમાં. હા
અને એક અત્યારે રોડ ટ્રસ્ટમાં અમે બે બહેનોને હજી આ તો 5-6 દિવસ થશે, બે બહેનોને બ્લડ ચડાવીને આવ્યા છે. આવતી 9 તારીખે પાછું હાજર થવાનું છે, કેમ કે હવે દર મહિનાનું એ લોકો એડમિટ કરી દીધા છે. મહિને મહિને તમારે બ્લડ ચડાવવા અહીંયા આવવાનું એમ અમને એ લોકોએ આઈસી રૂમમાં બ્લડ ચડાવી દે છે. એટલે સુરનગરથી અપડાઉન કરવી. પહેલા અત્યાર લગી અમે ભાવનગર રહેતા હતા, હાદાનગરમાં વેલના ચોકે. પણ અત્યારે અમારે છોકરીને થોડુંક અમને એમ લાગ્યું કે હવે આપણે ઘરે જ આવવું છે, એટલે અમે ઘરે વયા ગયા.
હા
કેમ કે નાય મારા ઘરે રહેણી કહેણીમાં કોઈ ઓલું નથી, કેમ કે નાય ઝૂંપડામાં મારા પાણી પડે છે, નાય ઝૂંપડું છે, મારે મકાનમાં બહુ નથી કાંઈ લેવાનું.
હા હા. તો તમે અહીંયા દવા લીધી, એનાથી રાહત થઈ?
નહીં, હજી નથી થઈ. મોટી છોકરીના મગજમાં બીમારી છે. હા, બાયોપ્સી લીધી ને પછી એના મગજમાં તકલીફ લાગી ગઈ.
અને મગજમાં બીમારી. હા
બે વાર એમઆરઆઈ કરાવી તો એ લોકો ડોક્ટર સાહેબ એમ કહે છે કે રોગ એને એવો છે એટલે કે આમાં શું થાય એનું કાંઈ નક્કી નથી.
હા.
એવું છે. તો તમે અત્યારે તમે કંઈક દવાખાને જવાનું કહેતા હતા?
અમે નાસિક પાસે ઓલા આહવા તુલજા ભવાનીમાં જ આવી છે અત્યારે હાલમાં.
હા.
એટલે અમને તમારે જેવો સપોર્ટ અમને થોડો થોડો મળે છે અને અમે ધીમે ધીમે દવાખાનું કરવી છે. કેમ કે એક ખા એમ ન કરીએ કે કેમ કે અત્યારે મારી છોકરી ના રાખ્યા સિવાય હાલ એવું નથી. ના હું આયુર્વેદિકમાં જાઉં છું અત્યારે, કેમ કે આયુર્વેદિકની દવા કરી પછી મારી થોડી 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 હાલતી ચાલતી થઈ છે. તો એ તેડવાની તો શક્યતા મારી જિંદગી આખી રહી છે. અમે એક સાયકલ, વિકલાંગની સાયકલ અમે ગારિયાધારમાં અમે કીધું કે ભાઈ વિકલાંગનો કેસ આપણે જ્યારે અહીંયા ઓલું થાય કેમ્પ ત્યારે તમને સાયકલ પોકાડી દઈશું. ના લગી વાત થઈ કે અમારે છોકરીને તો બેન જ પહેરવાની, કેમ કે આ તો નાની છે, આ તો મોટી છે, ત્યારે હાલવા જતી હતી, દવાખાનામાં લાવ્યા ત્યારે હાલતી ચાલતી હતી.
કાકા, તમે રડોમાં, એમાંથી જેટલી સહાય એટલી બધી સહાય કરશું તમને. તમે રડોમાં, તમે રડોમાં કાકા, રડોમાં બસ. કોઈ પણ મદદ સહાયની જરૂર હોય આપણે વિડીયોને બને એટલો શેર કરી, જેથી કરીને કાકાને બંને બેબીઓને સહાય મળે અને થોડું ઘણું રાહત મળે એમ. અને અત્યારમાં કેની દવા ચાલુ છે?
અત્યારે અમારે આહવાન નાની બેબીની દવા છે, મોટીની ખૂટી ગઈ એટલે લેવા જવી પડશે.
આહવાન.
બુકિંગ કાલનું હતું, આજે અમે બુક કરવી છે.
અત્યારમાં એ
કાલનું અમારું બુક હતું, કેન્સલ કરાવી નાખ્યું.
કઈ જગ્યાએ?
આહવા નાસિક પાસે.
નાસિક. અત્યારે બેનની આહવાન એટલે નાસિક પાસેની દવા ચાલુ છે અને મોટી બેબલીમાં થોડુંક રિકવરી છે, એટલે આયુર્વેદિક દવા ઉપર ઈવડા વધારે પ્રેફરન્સ કરે છે એમ.
કેમ કે ડોનેટ નથી અમારી પાસે, એટલે ડોનેશન વગર અમે કઈ રીતનું અમે બોન મેરો કરાવી.
હા.
અમદાવાદ સિવિલમાં લઈ ગયા તો કે તમે ડોનેટ લાવો, એ કે ડોનેટ લાવો તો કે અમે બોન મેરો ટ્રાન્સપ્લાન્ટ કરી દઈએ. હવે ડોનેટ નથી અમારી પાસે.
કાકા, આમાં ગવર્મેન્ટની સહાય મળે છે?
આ ગવર્મેન્ટની સહાયમાં 10 લાખ રૂપિયા આમાં કાર્ડ ઉપર મળે છે, પણ એક 10 લાખ રૂપિયા કાર્ડ ઉપર મળે છે, પણ બીજા બહારથી જે ડોનેશન આપણને જે ડોનેટ આપે છે, ડોનેટ કરે છે, એને આપણે પૈસા આપવાના.
હા.
ડોનેટ હવે ક્યાંથી લાવે? મુંબઈથી લાવે, કલકત્તાથી લાવે કે બેંગ્લોરથી લાવે? ડૉક્ટર સાહેબને ખ્યાલ હોય એટલે એ ડૉક્ટર ઉપર છે એ કામ.
હા. એટલે કાર્ડમાંથી સહાય.
સહાય 10 લાખ મળે ને બીજા બહારથી કરવાના 22 લાખ રૂપિયાનો ખર્ચો હતો.
કાકાને બંને બેબીઓને 22 લાખ રૂપિયાનો ખર્ચો છે.
બે છોકરીને 22-22 લાખ રૂપિયા છે ખર્ચો.
હા, અને આપણે આ કાર્ડ ગવર્મેન્ટ તરફથી 10 લાખ રૂપિયાની સહાય મળે છે, એટલે આપણે એમ જેથી કરીને કહીએ કે વિડીયો બને એટલો શેર કરો, જેથી કરીને બંને બેબલીઓ માટે ફૂલની તો ફૂલની પાંખડી આપણે પણ એની હેલ્પ કરી શકીએ એમ. કાકા, હવે અમે તમારી શું મદદ કરી શકીએ?
એ યોગ્ય દાન જે કરો એ
હા.
ગયા હતા ને દાલ પત્રીનું આ.
આ એક તાલપત્રી આપો ને તો અમે ના એ ગેટની અંદર અમે એક તંબુ તાણીને રહી શકીએ, કેમ કે અમારે ના બાળકો હા થાય નહીં.
હા
એટલે અમારું ગુજરાતના અમે 18 તારીખ લગી ના રહે છે, 29 તારીખે પાછું અહીંયા 9 તારીખે અહીંયા આવવાનું છે. 9 તારીખ સુધી અમારે ના રહેવાનું થશે. પછી અહીંયા પાછું બ્લડ ચડાવવા આવવાનું, પછી પાછા વયા જાય ના.
હા
આવી રીતે હું ના 2 વર્ષ મેં આવી રીતે મેં નાથી દવાઓ ચાલુ કરી. 2 વર્ષ તો હું 2-2 મહિના મહિનો મહિનો ના રહું છું.
હા
પછી થોડોક મારો ના સામાન છે ના આદિવાસી વિસ્તારમાં અમે મૂક્યો છે.
હા.
હું નાતી અમારું પાછું ના તંબુ તાણી વેણા કરી, તંબુ તાણી વેણા, કેમ કે નથી
તંબુ તાણીને તમે રહેણા કરશો. ના ના કાકા, તમે રડોમાં મત જેટલી થાય એટલી બધી હું કરશું.
અમારી જિંદગી જીવવા લાયક અમને હવે મરેલા માંથી કાઢી દીધા લાગે.
ના ના, તમે હિંમત ના હારો. આપણે તમે તાલપત્રીની, કપડાની, જે તે થોડું ઘણું પૈસાની અમારથી જેટલી થાય એટલી તમારી બધી હેલ્પ કરશું. તમે બાળકીઓ માટે કપડાં અને નાસ્તાની અને અમારથી જેટલી જેટલી થઈ શકે એટલી તમારી હેલ્પ કરી છે.
બસ બસ બસ
નહીં નહીં નહીં, ના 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 કાકા, નહીં,
બસ બસ ઘણું આપ્યું અમને, બસ.
હાલ અમારે જેટલી થાય એટલી અમે તમને મદદ કરી છે. આ વિડીયોને બને એટલો તમે શેર કરો, લાઈક કરો, જેથી કરીને એવા વ્યક્તિ પાસે પૂછે કે કોઈ પણ ડોક્ટર હોય એને કોઈ પણ બાળકના કેસ કે રિપોર્ટ જોવા હોય તો આપણે આપણી ચેનલની નીચે અપલોડ કર્યા છે, તમે એમાં રિપોર્ટ જોઈ શકો. તમે ફાઇલ બતાવજો.
હા, એ
આપણે બધા રિપોર્ટ અને ફાઇલ છે ને
જેવી આ બેનની થાય છે.
બંને આપણી ચેનલ નીચે બંને ફાઇલ અને ડોક્યુમેન્ટ બધા અપલોડ કર્યા છે. કોઈ પણ ડોક્ટરને જોવું હોય જોઈ શકે છે કે બંને બેબીઓને કેટલી ગંભીર બીમારી છે.
આ બોન મેરાનો છે, બ્લડ કેન્સર નહીં.
અંકલે સુરત, ભાવનગર, નાસિક બધેથી દવા લઈ લીધી છે.
વલસાડ,
વલસાડ સિટી એવું બાકી નથી રાખ્યું દવા લેવામાં, છતાં પણ બીમાર.
રાજકોટ થી આવ્યા.
હા,
રાજકોટ થી કે છે ડોને ટાઈમ ન મળે બોન મેરો આપણે નથી થતું અહીંયા થતા.
બીજી કઈ કઈ જગ્યાએ ગયા તમે?
અમદાવાદ થી આવ્યા, વલસાડ થી આવ્યા, આહવા થી આવ્યા, વઘઈ થી આવ્યા, વાંસદા વઘઈ, ક્યાંય નથી રાખ્યું, ક્યાંય નથી રાખ્યું.
હા, તમે બાકી જ નથી રાખ્યું એમ?
અમે પોરબંદર સુધી આવ્યા છીએ પણ ક્યાંય નથી અમારું લાગે છે.
હા, ના કાકા, તમે ટેન્શન ના લો, અમારે બંને એટલી તમારી મદદ કરશું.
રાત દિવસ આવી રીતે અમે ફૂટપાથ ઉપર દિવસો કાઢી નાખ્યું. મારી છોકરીને કાટ વાવવાઝોડું ક્યારે હું દવાખાના ભગવાન ટાઈમ કઈ નથી દિવસો કાઢી નાખ્યું.
ફૂટપાથ ઉપર હોઈને દિવસો બધા. હા,
તમે અમને કાગળની હેલ્પ કરી છે, બહુ મોટી હેલ્પ કરી છે. અત્યારે એ કાગળને અમે ના જઈને તંબુ કરીને અમે રહીશું, આવી અમારી વિનંતી છે.
કાકા ત્યાં જાય છે ના રહેવાના ભાડાના પણ પૈસા નથી, એટલે તંબુમાં રહી શકે છે. તમે જોઈ શકો છો કાકાની પરિસ્થિતિ.